નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના મઢેલી સમસ્ત ગ્રામજનો દ્વારા કોમ્પ્યુટર ઓપરેટરને ACBમાંથી જેલ મુક્ત કરવા માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાના સેવા સદન ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં મઢેલી તેમજ કડદરા તેમજ આસપાસના ગામોના 1000 વધુ ગ્રામજનો આવ્યા હતા અને કોમ્પ્યુટર ઓપરેટર પટેલ હિમાંશુને સમાજના સન્માન અને માન સાથે જેલ મુક્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ગ્રામજનો પાસેથી મળતી માહિતી અનુસાર વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના મઢેલી પંચાયતમાં હાલ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે સેવા બજાવતા પટેલ હિમાંશુ જગદીશભાઈ કે જેમને ACB દ્વારા રૂપિયા 20 લાંચ લેતા ઝડપી પાડ્યા હતા ને એના અનુસંધાનમાં આખા મઢેલી ગ્રામજનો ખૂબ જ આક્રોશ દર્શાવવામાં આવ્યો હતો. હેમાંશુ છેલ્લા 2 વર્ષથી નિરંતર સેવા આપી રહેલા હતા. ખેડૂતના તમામ લાગતા વળગતા કામ જેમાં કે 7 અને 12, 6 હક પત્રક, 8 કિસાન સન્માન નિધિ યોજના, લાઇટ બિલ તથા ખેડૂતોને APMCમાંથી ઓનલાઈન અરજીઓ વગેરે નિઃશુલ્ક સેવા આપતા હતા. આવા ઉમદા કાર્ય કરનાર હિમાંશુભાઈને અંગત અદાવતમાં મનસ્વી રીતે તેમની જિંદગી ખરાબ કરવા ઈરાદાપૂર્વક કરસો ઘડવામાં આવ્યો હતો, જે ગ્રામજનો માટે અત્યંત દુઃખદ ઘટના હતી. આ બાબતે સમગ્ર મઢેલી ગામના આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી હતી. આ વિષયમાં હિમાંશુભાઈના વિરુદ્ધમાં જેમને ફરિયાદ કરેલ છે તેમના આવા માનવતા વિહોના કામને આખા ગામે મઢેલીમાં વિરોધ છે. જે તે વિષય ACBના કાયદાનો દુરુપયોગ કરી ફસાવવામાં આવેલ છે તેમ સમસ્ત ગ્રામજનો લોકોનું કહેવું છે. સમગ્ર ઘટનાનો ગ્રામજનો સખત વિરોધ કર્યો હતો. ગ્રામજનોના નામ સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સમસ્ત ગ્રામજનોની માંગણી છે કે હેમાંશુને જેલમાંથી મુક્ત કરી આ સમાજના સન્માન અને ઇજ્જતભેર મુક્ત કરવામાં આવે તેવી મળેલી ગ્રામજનોની આવેદનપત્ર આપી મામલતદારશ્રીને નમ્ર અરજી કરવામાં આવી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
Madheli ગામમાં જે બનાવ બન્યો છે 20 રૂપિયાની લાંચ બાબતે, તેના વિરોધમાં અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. જેમાં અમારી સાથે મઢેલી ગામ, બાજુમાં કુંવરવાડા ગામ, ફલોડ ગામ તથા વનાદરા ગામના લોકો 1000થી વધુ લોકો અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. જે બનાવ બન્યો છે તે તદ્દન ખોટો છે. ગામના બદનામ કરવા અને ખોટી રીતના આ બનાવ બનાવવામાં આવ્યો છે. બધા જે ઓપરેટર તરીકે ભાઈ કામ કરતો હતો તે બહુ સારી સેવા આપતો હતો અને કોઈ પણ જાતના પૈસા લેતો ન હતો અને બિલકુલ નિર્દોષ છે. એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે. એટલે અમે એવી આશા રાખીએ કે એને ન્યાય મળે અને વહેલી તકે છૂટો કરવામાં આવે.
આ બનાવ ક્યાં બન્યો હતો, કયા ગામ?
ગામની પંચાયતમાં 20 રૂપિયાની નજીવી બાબતની લાંચમાં એને ખોટી અદાવતમાં અંદર કરવામાં આવેલો છે.
કેટલા વર્ષથી ઓપરેટર કામ કરતા હતા?
એ લગભગ 10 વર્ષથી ઓપરેટર તરીકે મઢેલી ગામમાં સેવા આપતો હતો.
ઓકે.
કામ કરીએ છીએ. હિમાંશુભાઈને ખોટી રીતે 20 રૂપિયા માટે ફસાવવામાં આવ્યા છે અંગત અદાવતથી. એમને ન્યાય મળવો જોઈએ. એમને કોઈનું કોઈ દિવસ ખોટું કર્યું નહીં કે ગામમાં પણ કોઈની જોડે ઊંચા અવાજે કે કોઈ જોડે ઝઘડો કરીને કામ કર્યું નથી. બધા ગરીબોનું મફત જ કામ કર્યું છે, તો એમને ન્યાય મળવો જોઈએ.
હેમાંશુભાઈ કેટલા વખતથી, સમયથી ત્યાં નોકરી કરતા હતા, કામ કરતા હતા?
2-2.5 વર્ષથી.
ક્યારે કોઈ કોઈનો બનાવ અગાઉ બન્યો હતો?
ના, કોઈ આવો બન્યો નહીં.
ગામના કોઈ વ્યક્તિ જોડે.
તો અત્યારે છોકરો હવે કઈ લઈ જવાનો અમારે? અને 20 રૂપિયા લીધે આવું કર્યું એમને. તો અત્યારે અમારા ગરીબ છોકરોને અમારે કઈ લઈને જવાનું હવે? હવે મજૂરી કરવાની કે છોકરો લઈ જવાનું?
નજીક સારું હતું એમ.
હા, અમારે તો એમને જ લાવવાના, હિમાંશુને જ લાવવાના.
નજીકમાં અમારા.
હા, વહેલી તકે છોડો જ લાવો. અત્યારે અમારે કેવાસી કરવા કઈ જવાનું? ત્યાં હતા તો સારું હતું અમારે. હા, અમારા ગરીબોના રૂપિયા નહીં લીધા.
હિમાંશુભાઈ ઓપરેટર તરીકે કામ કરતા હતા અમારા ગામમાં, તે ન્યાયથી કરતા હતા અને કોઈ દિવસ કોઈની જોડે પૈસા બૈસા લીધા નહીં. વત્તા કે અમારી સ્કૂલના જે બાળકો બધા હતા એમના બી કેવાયસી એવું કર્યું, તે બધાનું મફત કર્યું. વત્તા કે આ એએનસી મારી હતી બધી, એએનસીના જે આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ જે કાઢ્યા તે બી એમને બધા મફત જ કાઢેલા છે. કોઈ દિવસ એમને હાથ લાંબો કરેલો નથી. અને વત્તા કે ગામમાં બી સારી રીતે કોઈ દિવસ કોઈને સારી રીતે માન આપીને જ બધાનું કામ કરતા હતા. એ કોઈ દિવસ કોઈની જોડે બબાલ બી નહીં થઈ, પણ 20 રૂપિયા સારું એમને આવી રીત ફસાઈ દીધા છે. પણ એ કોઈ દિવસ હાથ લાંબો કર્યોય નથી અને કોઈ દિવસ પૈસા લીધાય નથી. અને અમે બધા ખાસા હજારેક પબ્લિક આવ્યું છે મઢેલીથી આવેદનપત્ર આપવા અને.